નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. અમરેલીનો Payal Gotiનો કેસ આપ સૌને યાદ હશે કે જેમાં એક લેટર કાંડ સર્જાયો ને એ લેટર કાંડ હતો ત્યાંના ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે. કૌશિક વેકરિયા સામે ભ્રષ્ટાચાર સહિતના આરોપો સાથેનો એક લેટર વાયરલ થાય છે ને એમની અંદર એ આરોપીઓને પોલીસ પકડી પાડે છે ને રાત્રિના સમયે અચાનક એક પાટીદાર સમાજની એક દીકરી Payal Goti કે જેનો વરઘોડો કાઢવામાં આવે. આ ચર્ચા ખૂબ જોરશોરથી ઉપડી હતી. પાટીદાર સમાજના આગેવાનો ખૂબ આક્રોશમાં હતા અને આ દીકરીને જેલમાંથી મુક્ત કરાવવા માટે સતત લગાતાર મહેનત કરી રહ્યા હતા. Dilip Sanghani પણ દીકરીને જેલમાં મળવા માટે ગયા હતા. પણ આજે ચર્ચા કરવી છે કે Payal Gotiને પોલીસની નોટિસ આવી છે. એ પહેલા આપને સમાચાર આપી દઉં કે લેટરકાંડનો મુખ્ય આરોપી મનીષ વઘાસિયા આજે Dilip Sanghaniને મળવા માટે ગાંધીનગર ખાતે પહોંચી ગયા હતા. ત્યાં શું ચર્ચા થઈ એ તો એમને જ ખબર, પણ ત્યાં એક બાજુ ચર્ચા થઈ ને બીજી તરફ પોલીસની Payal Gotiને નોટિસ છે અને આ નોટિસમાં Payal Gotiને પોલીસ સ્ટેશને હાજર રહેવા માટે કહેવામાં આવ્યું છે. નોટિસમાં શું લખ્યું છે તેની વાત કરીએ તો પાયલબેન અશ્વિનભાઈ મનુભાઈ ગોટી, વિઠ્ઠલપુર ખંભાળિયા, બાપા સીતારામ ચોક પાસે, જિલ્લો અમરેલી. અને આખી આ કલમ છે તેને અનુસરતા આખી વાત કરવામાં આવી છે. તારીખ પંદર પાંચ બે હજાર પચીસનો આ લેટર છે અને આ જે નોટિસ છે, નોટિસની વાત કરીએ તો એમાં લખેલ લખવામાં આવ્યું છે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ઓગણએંસીના અનુસરણમાં હું આપને જણાવું છું કે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના નંબર અગિયાર ઓગણીસ ત્રણસો બત્રીસ ચાલીસ આઠ આડત્રીસ બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો છત્રીસ ચાર, ત્રણસો ચાલીસ બે, ત્રણસો ત્રેપન એક બી, ત્રણસો બાવન બે, ત્રણસો છપ્પન ત્રણ, ત્રણસો ઓગણીસ બે, ત્રણસો આડત્રીસ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજારની કલમ છાસઠ ડી મુજબની તપાસમાં એવો ખુલાસો થયો છે કે વર્તમાન તપાસમાં સંબંધમાં તમારી સાથે હકીકતો અને સંજોગો સુનિશ્ચિત કરવા માટે તમોને સવાલ પૂછવા માટે વ્યાજબી કારણો છે. આથી તમને તમે તમને તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ બાર વાગ્યે cyber crime police station Amreli ખાતે અમારી સમક્ષ હાજર થવા નિર્દેશ કરવામાં આવે છે. તમને નીચે જણાવેલ તમામ નિર્દેશોનું પાલન કરવા જણાવવામાં આવે છે. એમાં પહેલું કારણ છે, તમે જ્યાં અને જ્યારે જરૂર પડે ત્યારે તપાસમાં હાજર રહેશો અને તપાસમાં સહયોગ આપશો. બીજી વાત છે, તમે ગુનાના સાચા નિષ્કર્ષ પર આવવા માટે ગુનાની તપાસ સાથે સંબંધિત કોઈ પણ ભાગ છુપાવ્યા વગર સત્યતાપૂર્વક તમામ તથ્યો અમને જણાવશો.
ત્રીજી વાત છે, તમે ગુનાની તપાસ માટે જરૂરી તમામ દસ્તાવેજ, સામગ્રી આ બધી જ રજૂ કરશો. તમે અમારા હસ્તાક્ષરમાં લખેલ પુસ્તક, ચોપડા, કાગળ, પત્ર, ચિઠ્ઠી, બુક વગેરે વધુમાં વધુ અસલમાં સાથે લાવી અહીં રજૂઆત કરવાના રહેશે, જેની ખાસ નોંધ લેવી. એટલે કે Payal Goti પાસે જે પણ પુરાવા હોય અથવા તો જ્યારથી ત્યાં કામે લાગે છે ત્યારથી એમની પાસે ત્યાંના કોઈ કાગળ હોય, લખાયેલો હોય, ચિઠ્ઠી હોય, પત્ર હોય, કંઈ પણ હોય તો એ સાયબર ક્રાઇમમાં જ્યારે હાજર થાય ત્યારે ઓરિજિનલ પુરાવા સાથે એમને હાજર રહેવામાં કહેવામાં આવ્યું છે. ચોથી વાત લખવામાં આવી છે, તમે તપાસમાં અમારો સંપૂર્ણ સહયોગ, મદદ પ્રદાન કરશો. પાંચમી વાત છે, તમે ગુનાની તપાસ મુદ્દત સાથે સંબંધિત કોઈ પણ પુરાવાનો નાશ કરશો નહીં, કરવા દેશો નહીં. એટલે કે તમારી પાસે, એટલે કે Payal Gotine એવું પણ કહેવામાં આવ્યું છે કે જો Payal Goti પાસે કોઈ એવો પુરાવો છે, એવું કોઈ કાગળ છે, એવું કોઈ લેટર છે, પત્ર છે, તો એનો વિનાશ કે એને કોઈ જાતનું છેડછાડ ન કરવાની અપીલ કરવામાં આવી છે. અને સીધી જ સાયબર ક્રાઇમમાં Payal Goti પાસે જે વસ્તુ છે એ ત્યાં જમા કરાવી અને સાથ સહયોગ આપવા માટેની વાત કરવામાં આવી છે. છઠ્ઠી વાત લખવામાં આવી છે, તપાસ કરનાર અધિકારી શ્રી, થાણા અધિકારી શ્રી દ્વારા ગુનાની તપાસ સાથે સંબંધિત બીજી કોઈ પણ શરતો લાગુ કરવામાં આવે તેનું પૂરતું પાલન કરશો. આ નોટિસમાં જણાવેલ શરતોનું પાલન કરવામાં હાજર થવામાં નિષ્ફળ રહેશો તો તમારી બીએનએસની કલમ બસો આઠ મુજબની કાર્યવાહી કરવાનું કાયદેસર બનશે. K V Chudasama, police inspector, cyber crime, Amreli. આ અમરેલી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની નોટિસ Payal Gotine આપવામાં આવી છે અને Payal Gotine હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. Payal Gotini ફરી એકવાર પૂછપરછ કરવામાં આવશે અને ફરી એકવાર, કારણ કે આની પહેલા પણ જ્યારે નિર્લિપ્ત રાય જેવા બાહોશ અધિકારીને તપાસ સોંપવામાં આવી હતી ત્યારે મનીષ વઘાસિયા સહિતના આરોપીઓ આ બધા જ Payal Goti સહિતના લોકો સાથે એ નિર્લિપ્ત રાય એ અધિકારીએ એમની સાથે ચર્ચા કરી હતી, બેઠક કરી હતી, વાતો કરી હતી, એમની પાસે શું આખી ઘટના બની, કેવી રીતે બની તેમની પૂછપરછ પણ કરી હતી. પણ ફરી એકવાર Payal Gotine પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યું છે, તેમને નોટિસ મળી છે. Payal Goti જો પોલીસ સ્ટેશન જાય અને એમની પાસે હજુ પણ જો કોઈ પુરાવા હોય તો ત્યાં રજૂ કરે તો નવું કંઈક ભૂકંપ સર્જાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે, અત્યાર સુધી પોલીસ શું કરતી હતી? કેમ આટ આટલા દિવસો પછી ફરી એકવાર પાયલને Payal Gotina નોટિસ મોકલવામાં આવે? કારણ કે અત્યાર સુધી એ મુદ્દો આખો દબાઈ ગયો હતો. જેના પર આરોપ હતો એ ધારાસભ્ય ખૂબ ખુલ્લામાં ફરવા માંડી ગયા હતા, જે આરોપીઓ હતા એ બધા નીકળી ગયા હતા, એ પણ પોતાનું રાબેતા મુજબના કામકાજ કરી રહ્યા હતા.
અત્યારે પોલીસના હાથમાં એવું તો શું કડી લાગી છે કે ફરી એકવાર Payal Gotine પોલીસ સ્ટેશન બોલાવવામાં આવી રહી છે? શું કંઈ નવું થવાનું છે અથવા તો શું પોલીસના હાથમાં કોઈ નવા પુરાવા લાગ્યા છે કે પછી જે ધારાસભ્ય સામે લેટર વાયરલ થયો હતો એ વાયરલ પત્રને લઈને કંઈક નવો ખુલાસો થઈ રહ્યો છે? સૌથી મોટા સવાલ એ. પણ સવાલ બીજો એ પણ થઈ રહ્યો છે કે આરોપીઓમાં તો ઘણા બધા હતા, તો શું એક Payal Gotine જ આ નોટિસ મોકલવામાં આવી છે કે કેમ કે બીજા અન્ય આરોપીઓ છે તેને પણ મોકલવામાં આવી છે? સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે. જો એક Payal Gotine મોકલવામાં નોટિસ મોકલવામાં આવી છે અને એમની આ પૂછપરછ થઈ રહી છે તો સ્વાભાવિકપણે બીજા આરોપીઓ છે તેમની પણ પૂછપરછ થવી જોઈએ અને જો પત્ર સાચો હોય તો એ ધારાસભ્ય પર કાર્યવાહી થવી જોઈએ અને જો એ પત્ર ખોટો હોય તો એ ધારાસભ્યએ સામે આ લોકોની કાર્યવાહી કરવા માટે અપીલ કરવી જોઈએ, કારણ કે કોઈને આ રીતે બદનામ કરવાનો કોઈનો હક નથી. કાયદા કાનૂન બધા માટે એક હોય છે. ત્યારે પોલીસ પર પણ ત્યારે શંકા ગઈ હતી ને અત્યારે પણ એ જ શંકા કે શું કંઈક નવું રંધાઈ રહ્યું છે કે કેમ? સૌથી મોટો સવાલ એ, કારણ કે Payal Goti પોતાના ન્યાય માટે એડવોકેટ આનંદ યાજ્ઞિક સાથે હાઈકોર્ટે પણ પહોંચ્યા હતા અને હાઈકોર્ટ પહોંચતાની સાથે જ ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું હતું, કારણ કે આનંદ યાજ્ઞિક ને આ બધા જ લોકો જેની ઠુમ્મર સહિતના લોકો એ હાઈકોર્ટમાં પણ આવ્યા હતા, ત્યાં અરજી પણ કરી હતી, હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા, ન્યાય માટેની ગુહાર લગાવી કે એક ગરીબ ઘરની દીકરી, એક જુવાન જો દીકરીનો વરઘોડો નીકળે છતાં પણ કોઈ બોલવા માટે તૈયાર ન થાય ને એમને ન્યાય અપાવવા માટે તૈયાર ન થાય. ત્યારબાદ ડોક્ટર જે આનંદ યાજ્ઞિક છે એડવોકેટ, જેની ઠુમ્મર છે કોંગ્રેસ નેતા, આ બધા જ એમની સાથે રહી અને પરિવારજનો સાથે હાઈકોર્ટ ખાતે પહોંચે છે અને ત્યારબાદ કદાચ એવું હોય કે પાયલની પૂછપરછ થાય અને એમાંથી કંઈક નવું આવે તો કોઈ નવાઈની વાત નહીં, કારણ કે જે થવાનું હતું એ તો થઈ ગયું છે. પણ હવે કંઈ થાય અને હવે જે કંઈક ઉકળતો ચરુ છે એ વધુ ઉકળે અને અમરેલીનું રાજકારણ ફરી એકવાર ગરમાય તો પણ કોઈ નવાઈની વાત નથી, કારણ કે ત્યારથી લઈને આજ દિન સુધી માત્ર ચર્ચાઓ એ Payal Goti સીમિત રહી હતી, કારણ કે એક જવાન જો દીકરીની ઇજ્જત પર સવાલ ઊભા થયા હતા, એનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો ને નામ રિકન્સ્ટ્રક્શન આપવામાં આવ્યું હતું. સૌથી મોટા સવાલો ત્યારે થયા હતા. પોલીસની પોલીસ પણ શંકામાં હતી, નેતાઓ શંકામાં હતા, ત્યાંનું તંત્ર શંકામાં હતું. જે લોકોએ આના વિશે ચર્ચા કરી બધા જ શંકામાં તો હતા જ, પણ Payal Gotine આ નોટિસ મળતાની સાથે જ અમરેલીનું એ રાજકારણ ફરી એકવાર ગરમાઈ ચૂક્યું છે. Payal Gotine આ પોલીસની નોટ પોલીસની આ જે નોટિસ મળી છે તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.